છે. Vadodaraમાં થોડા સમય પહેલા ફરી એકવાર વરસાદનો સામનો શહેરીજનોએ કર્યો હતો અને આ શહેરના લોકો પૂરના આઘાતમાંથી બહાર નીકળ્યા પણ ન હતા. ત્યાં ફરી એકવાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. આ પાણી ભરાયા તેને લગભગ 72 કલાકથી વધુનો સમય વીત્યો છે, પરંતુ હજુ પણ પાણી ઓસર્યા નથી. ત્યારે જુઓ બેદરકાર VMCના પાપે પરેશાન થઈ રહેલી પ્રજાનો આ અહેવાલ.
Vadodaraમાં હજુ નથી ઓસર્યા પાણી. VMCના પાપે પ્રજા થઈ રહી છે પરેશાન. વરસાદી પાણીનો હજુ નિકાલ નહીં. પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં લોકો હેરાન. ક્યારે થશે આ પાણીનો નિકાલ? જુઓ આ દ્રશ્યો. દ્રશ્યો એ વડોદરા શહેરના છે, જેણે આ ચોમાસામાં ભયંકર પૂરનો સામનો કર્યો હતો. એ વડોદરા જે કોર્પોરેશનના પાપે ડૂબ્યું હતું. પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ હતી. શહેરીજનોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. એ જ Vadodaraમાં પૂરના પાણી ઓસર્યા બાદ ફરી એકવાર માત્ર 5 ઇંચ વરસાદ આવ્યો અને શહેરના અનેક વિસ્તાર પાણીમાં ડૂબી ગયા. વરસાદમાં પાણી ભરાઈ ગયા એ તો બરાબર, પણ 72 કલાક પછી પણ હજુ સુધી આ પાણી ઓસર્યા નથી. પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં આવેલી અનેક સોસાયટીઓમાં 2થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
6 ઇંચ વરસાદની અંદર આટલું છેલ્લા વર્ષોમાં આટલી વિષમ પરિસ્થિતિ ક્યારેય અમે જોઈ નથી એમ. ભોગવી રહ્યા છે અત્યારે. પાણી ધીરે ધીરે જાય છે, સોસાયટી પ્રયત્નો કરે છે, કમિટી પ્રયત્ન કરે છે, સોસાયટીના લોકો એમની જાતે જે કંઈક બનતું કરતું હોય એ બધું કરે છે. પણ આ તમે જોઈ રહ્યા છો, અમે ભોગવી જ રહ્યા છે કે આજે લગભગ 72 કલાક થયા વરસાદ બંધ થયે, પણ છતાં અમારી સોસાયટીનું પાણી હજુ જતું નથી બહાર. એટલે જાતે સ્વખર્ચે જેસીબી મંગાવીને પ્રયત્ન કરીએ છીએ. નો ડાઉટ કોર્પોરેટર સ્નેહલબેન છે, આજે કંઈક બતુભાઈ આવ્યા હતા, એમને એમની રીતે પ્રયત્નો કર્યા, પણ જે ઠોસ નિકાલ આવવો જોઈએ એ હજુ સુધી આવ્યો નથી એમ.
આજુબાજુમાં જે બધા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, જેની પરમિશન VMC દ્વારા આડેધડ આપવામાં આવી છે કે જેમ એક એક્ઝામ્પલ તરીકે કે આગળ આપણે તળાવની પાળેથી બહાર નારાયણવાળો જે મેઇન રોડ જે છે, જે રોડ પહેલાં 18 મીટરનો હતો, ટીપીની અંદર એને 9 મીટરનો કર્યો. અત્યારે પણ ત્યાં આગળ જે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, નવી સાઇટ બની રહી છે, એમાં રોડનું દબાણ કરીને એ રોડને 6 મીટર કરી દીધો છે. પ્લસ ત્યાં આગળ આજથી 2013-14માં કોર્પોરેશનમાં રજૂઆત કરીને ત્યાં એક વરસાદી પાણીની કાંસ બનાવડાવી હતી. અત્યારે એ કાંસ પણ એમણે પૂરી દીધી છે.
કોર્પોરેશને પૂર પછી પણ કોઈ બોધપાઠ લીધો હોય તેમ લાગતું નથી. રાજમાર્ગોની સાથે અનેક સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે. આ પાણીનો કોઈ નિકાલ ન હોવાથી લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરમાં પાણી પ્રવેશી જતા ફર્નિચર સહિત ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે.
દર ચોમાસે આ તકલીફ હોય છે. તમને હું એક ધ્યાન દોરીશ કે આ પાછળ જે દેખાય છે ને ગટર, એ પાણી ઉતર્યા પછી બી 15 દિવસ એ પ્રોબ્લેમ રહેશે. 15 દિવસ. આ 5 દિવસ પહેલાં નહીં એવો 10 જ મિનિટ વરસાદ પડ્યો હતો સાંજનો, પાણી ભરાઈ ગયું હતું. 3 દિવસે ઉતર્યું, હજી ગટરનું પાણી તો નીકળતું જ હતું, હજી એ નહોતું પહોંચ્યું તો પાછું પાણી ભરાઈ ગયું. એટલે એમ માનો તો 3 મહિનાથી સતત આ જ પરિસ્થિતિ છે.
એપ્લિકેશનો કરી છે, અત્યાર સુધી એનો કોઈ જવાબ નથી કે નહીં કોઈ નગરપાલિકા તરફથી અમને કોઈ ફેસિલિટી, મતલબ ફેસિલિટીમાં એ કે અમારું જે કે આ પાણી જવાનું છે એ પ્રોબ્લેમ સોર્ટ આઉટ થતો નથી, બરાબર છે એમનાથી. હવે અમને નહીં ખબર કે હવે આનું શું સોલ્યુશન છે, બરાબર છે. હવે જે કંઈ પ્રોબ્લેમ છે એ થોડો ઘણો અમારા જે મતલબ સોસાયટીના પ્રમુખે જે કંઈ થતું હતું એ કરે છે, પણ નગરપાલિકા તરફથી કશું જ નથી.
વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલી વૈકુંઠ સોસાયટી, પ્રભુ સોસાયટી સહિત આસપાસની અનેક સોસાયટીઓ જાણે બેટ બની ગઈ છે. તગડો ટેક્સ આપીને પણ તંત્રના પાપે મુશ્કેલી સિવાય અહીંના લોકોને કંઈ જ મળ્યું નથી. પાણી ઓસરતા નથી, તેથી પ્રજાની હાલાકી ઓછી થઈ રહી નથી. વરસાદી પાણીની સાથે હવે તો ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે, જેના કારણે લોકોને રોગચાળો ફાટી નીકળવાનો સતત ભય સતાવી રહ્યો છે.
પાણીનો પ્રશ્ન કાયમ રહે જ છે. એનો કોઈ અમે ઘણીવાર રજૂઆત કરી બધી જગ્યાએ, બધા સંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેટર બધા આવીને બધું કરી જાય છે કે ભાઈ તમારું કામ આગળ કરીશું, આમ કરીશું, પણ હજી સુધી અમારે કંઈ લાગ્યું નથી કે પાણીનો નિકાલ થયો હોય. આજે વરસાદ બંધ થયા અને લગભગ 24 કે 48 કલાક થયા, પણ હજી સુધી પાણી અમારા પગ સમી તો છે જ ને. છોકરાઓને ભણવા જવામાં, પછી અમારા મિસિસોને ટીચર આપણે એનામાં સ્કૂલે જવા આવવા જવામાં બહુ તકલીફ પડે છે. એટલે પાણીનો નિકાલ થવો જોઈએ એવી અમારી રજૂઆત છે.
Vadodaraમાં વારંવાર પૂર આવે છે. આ જ પૂરથી પ્રજા દર વર્ષે હેરાન થાય છે, પરંતુ વડોદરા કોર્પોરેશનના નખરોળ અધિકારીઓ અને સત્તાધીશો કોઈ શીખ લેતા નથી. ભ્રષ્ટાચાર અને ઢીલી નીતિને કારણે જનતાએ દર વખતે ડૂબવાનો વારો આવે છે. સરકાર સહાય પણ આપે છે, પણ લાખના નુકસાન સામે માત્ર હજારની સહાય આપે છે. ત્યારે હવે જોવું રહ્યું કે શહેરમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે તેના નિકાલ માટે તંત્ર ક્યારે કાર્યવાહી કરે છે.
અત્યારે જી 24 ટીમ જે છે તે સતત આ વિસ્તારોમાં ફરીને જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જે છે તે બતાવી રહી છે. ત્યારે અમારી ટીમ દ્વારા અત્યારે આ આખી રિપોર્ટ જે બતાવે તેમાં ખૂબ જ દયનીય હાલત જે છે તે તમામ નાગરિકોના થઈ ગયા છે. આ વિસ્તારમાં ટેક્સ ભરતા નાગરિકો છે તેઓની વ્યથા જે છે તે ઠાલવી રહ્યા છે, કારણ કે વીએમસી દ્વારા કોઈપણ પ્રાથમિક સુવિધા નથી મળતી. જ્યારે પણ વરસાદ પડે છે અને આ જ પ્રકારનો વરસાદ જો 24 કલાક પડ્યા બાદ બંધ થઈ જતો હોય છે, પરંતુ કહી શકાય કે 5-5, 6-6 દિવસ સુધી આ જે સોસાયટી જે છે તે સોસાયટીમાંથી પાણી જે છે તે ઓસરવાનું નામ નથી લેતા, જેને લઈને સ્થાનિક નાગરિકો, મહિલાઓ જે છે તે અત્યારે હેરાન પરેશાન થઈ ગઈ છે. Jayanti Solanki, Zee media, Vadodara.